જિલ્લા પંચાયતના પ્રથમ પ્રમુખ સ્વર્ગસ્થ ક્રાંતિ પ્રસાદભાઈ અંતાણીની એકસો ત્રેવીસમી જન્મજયંતિએ શ્રદ્ધાંજલિ અપાઈ.
જિલ્લા પંચાયતના પ્રથમ પ્રમુખ સ્વર્ગસ્થ ક્રાંતિ પ્રસાદભાઈ અંતાણીની જન્મ જયંતિએ આજે ભુજ ખાતે જિલ્લા પંચાયતના પ્રાંગણમાં આવેલી સ્વર્ગસ્થની પ્રતિમાને જિલ્લા પંચાયત તેમજ સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. વિવિધ સંસ્થાઓ દ્વારા શ્રદ્ધાંજલિ બાદ વિવિધ સેવા કાર્યો શહેરમાં કરવામાં આવ્યા હતા. આ તકે કપડાઓનો વિતરણ, બાળકોને અલ્પહાર કરાવવામાં આવ્યો હતો. તેમજ જિલ્લા પંચાયતના પ્રથમ પ્રમુખ સ્વર્ગસ્થ ક્રાંતિ પ્રસાદભાઈ અંતાણીની જન્મ જયંતિ યોજાયેલા કાર્યક્રમમાં ધારાશાસ્ત્રી અને પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદે અને સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી, ડોક્ટર મિહિર વોરા વગેરે વંદના કરી હતી. જિલ્લા પંચાયતના યોજાયેલા કાર્યક્રમમાં શંકરભાઈ સચદે આ પ્રસંગે ઉદ્બોધન કરી અને સ્વર્ગસ્થ કાંતિપ્રસાદ અંતાણી જીવનમાંથી પ્રેરણા લેવા અનુરોધ કર્યો હતો. કાર્યક્રમનું સંચાલન દર્શકભાઈ અંતાણીએ કર્યું હતું. આ દરમિયાન સ્વર્ગસ્થ ક્રાંતિ પ્રસાદભાઈ અંતાણીને જન્મ જયંતિએ સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા વંદના કાર્યક્રમ સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શક અંતાણી, નરેન્દ્રભાઈ સ્વાધિયા તેમજ જાણીતા ધારાશાસ્ત્રી અને ભુજ શહેરના પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદે તેમજ મિહિરભાઈ વોરા તેમજ રામુબેન પટેલ, અબ્દુલ ગફુર શેખ તેમજ અન્યો સાથે જિલ્લા પંચાયત દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં શ્રી ભૂપેન્દ્રસિંહ વાઘેલા, વિરમભાઈ ગઢવી સાહેબ, ચૌધરી સાહેબ, વિજયાબેન પ્રજાપતિ, હેપીવાલા સાહેબ, આર ડી પટેલ સાહેબ, સિંધી સાહેબ, નયનસિંહ જાડેજા, ઉમેશભાઈ રૂધાણી તેમજ સામતભાઈ વસ્ત્રા તેમજ ધ્રુતિ એચ મહેતા, હેડ ક્લાર્ક શિક્ષણ શાખા તેમજ રીનાબેન પટેલ સી ક્લાસ તેમજ Naran Gadhvi C class, V S Bihola C class તેમજ ઉર્મી વોરા સી ક્લાસ તેમજ કોમલ ચૌધરી જુ ક્લાસ તેમજ જિલ્લા પંચાયતના તમામ સ્ટાફ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન કાંતિ પ્રસાદભાઈ અંતાણીની જન્મ જયંતિએ બાળકોને અલ્પહાર જાણીતા ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદેના સહયોગથી કરવામાં આવ્યો હતો. આ દરમિયાન હાટકેશ સેવા મંડળ અને જિલ્લા હોમગાર્ડ માજી કર્મચારીઓ દ્વારા યોજાયેલા વંદનાના કાર્યક્રમમાં હાટકેશ સેવા મંડળના પણ વંદના કરી હતી. આ દરમિયાન આ પ્રસંગે જાણીતા ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદેએ જણાવ્યું હતું કે કાંતિ પ્રસાદભાઈ અંતાણી એક ગાંધીવાદી નિષ્ઠાવાન લોકસેવક હતા. તેઓ તે સમયમાં ગાડામાં બેસીને ગામડાઓમાં જઈને નાગરિકોના પ્રશ્નો ઉકેલ્યા હતા. તેમણે કાંતિ પ્રસાદભાઈ અંતાણીના જીવનમાંથી પ્રેરણા લેવા જણાવ્યું હતું. આ દરમિયાન આજના આ પ્રસંગે સ્વર્ગસ્થ કાંતિ પ્રસાદભાઈ અંતાણી પરિવાર વતી ડોક્ટર મિહિર વોરા પણ ઉપસ્થિત રહ્યા હતા.
કચ્છ જિલ્લાના શિક્ષણ સાથે અને સમાજ સાથે જોડાયેલા સર્વે આત્મીયજનોના સાથ સહયોગથી અમે આપણા જિલ્લા પંચાયતના પ્રથમ પ્રમુખ, પૂર્વ પ્રમુખ, આદરણીય અને મહાન વિભૂતિ કહી શકાય એવા શ્રી કાંતિપ્રસાદ અંતાણી સરની આજે જન્મતિથિ છે અને આજે ઓગણીસ નવેમ્બરે આખો પંચાયત પરિવાર તેમજ એમનો પરિવાર, નજીકના સ્નેહીજનો, સગાવાલા બધાએ સાથે મળી અને એ મહાન વિભૂતિના જે કાર્યો છે એને યાદ કર્યા. આ તબક્કે જિલ્લા શિક્ષણ સમિતિના માન્ય ચેરમેન ગઢવી સાહેબ, આપણા વડીલ અને ખરેખર માર્ગદર્શક કહી શકાય એવા શંકર સર, તેમજ અમારા પંચાયત પરિવારના નાયબ ડીડીઓ માન્ય ચૌધરી સાહેબ, માન્ય વિજયા મેમ, તેમજ સમગ્ર અલગ અલગ અમારા જે બ્રાન્ચ હેડ સર અને મેમ છે બધાની ઉપસ્થિતિ રહી. સાથે સાથે બધા જુનિયર, સિનિયર તમામ વર્ગ ચાર તમામ વહીવટી સાથીઓની પણ સારી એવી ઉપસ્થિતિ રહી. અને આ તબક્કે એમના નજીકના પરિવારના આપણા પ્રાધ્યાપક વોરા સાહેબ સહિત સર્વે જે સ્નેહીજનો પણ ઉપસ્થિત રહ્યા અને અલગ અલગ મહાનુભાવો દ્વારા એમના કાર્યોને યાદ કરવામાં આવ્યા. અને એ મહાન વિભૂતિ કે જ્યારે શંકર સરે વાત કરી કે એ વખતે દુષ્કાળની પરિસ્થિતિમાં જ્યારે એમની જવાબદારી સંભાળી હતી, એ પછી એમને કચ્છ જિલ્લાને જે નવું વિઝન આપ્યું અને સાથે સાથે માન્ય ચેરમેન સાહેબે પણ એમની જે અણકથી જે વણકથી જે વાતો હતી એ કહી અને એમના કાર્યોને યાદ કર્યા. આ તબક્કે હું તો એટલું જ કહીશ કે આપણે કાંતિપ્રસાદ સરના જીવનમાંથી ખાસ તો એક નિર્ભય શીખી શકીએ છીએ કે નિડરતા અને અભય અને ગમે તેને સાચું કહી દેવાની એમની જે ક્ષમતા અને સાથે સાથે એમને આ પ્રથમ વખત જ્યારે આ જવાબદારી સંભાળ્યા પછી આટલા વિશાળ કચ્છ જિલ્લાને જે દિશાને દર્શન આપ્યું છે એ ખરેખર સરાહનીય છે. અને એટલે મને આપણા તમે કદાચ જો સોશિયલ મીડિયા પર જે મતલબ જે લોકો વધારે જાણકારી મેળવવા માગતા હોય તો આપણા રાકેશભાઈ થારુનો એક સરસ મજાનો આર્ટિકલ છે, એમાં મેં વાંચ્યું કે ઓગણીસો પચીસમાં પૂજ્ય બાપુએ એમના બાને કહ્યું કે તમે તો ખરેખર અમને એક હીરો આપ્યો છે. તો વિચાર કરો કે જેમના વિશે પૂજ્ય મહાત્મા ગાંધીજી પણ એમની ત્રેવીસ વર્ષની ઉંમરે આવા ઉદ્ગારો કાઢતા હોય તો એ વિભૂતિ કેટલી મહાન હશે. એમના કાર્યોને યાદ કરી અને આપણે સતત પ્રેરણા લેતા રહીએ. ધન્યવાદ. જય હિન્દ.
આજ આજની યુવા પેઢીને સમાજ માટે કામ કરવાની પ્રેરણા મળે એ દ્રષ્ટિથી વાત કરું તો દિવંગત મુરબી શ્રી કાંતિપ્રસાદભાઈ અંતાણી રાજાશાહીના જમાનામાં જે કોઈ પ્રજાકીય આંદોલનો અને પ્રજાકીય સત્યાગ્રહો ચાલ્યા એમાં એમનું મહત્ત્વનું યોગદાન હતું.
કચ્છમાં જવાબદાર રાજતંત્રની સ્થાપના થાય અને લોકોના રોજ રોજબરોજના પ્રશ્નો ઉકેલાય એ માટે કચ્છી પ્રજાકીય પરિષદની સ્થાપના કરવામાં આવી હતી. એ પરિષદના એ મોભી હતા. દેશની રીતે વાત કરું તો આઝાદીના આંદોલનમાં એમણે સક્રિય ભૂમિકા ભજવી હતી. આપણા રાષ્ટ્રીય નેતાઓ મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ અને રાજ્ય કક્ષાના નેતા અને પંચાયતી રાજના પ્રણેતા બલવંતભાઈ મહેતા, એમની સાથે એમના આત્મીય સંબંધો હતા. કચ્છના નેતૃત્વની વાત કરું તો કચ્છના સર્વમાન્ય લોકનેતા શ્રી પ્રેમજીભાઈ ઠક્કર અને તે વખતના બંને સાંસદો ભવનજીભાઈ અર્જન ખીમજી અને ગુલાબશંકર ધોળકિયા એમના એ વિશ્વાસુ સાથી રહ્યા હતા. સમગ્ર કચ્છનો ઇતિહાસ એમને મોઢે હતો એમ કહીએ તો ચાલે. કચ્છની ભૂગોળથી પણ એ સારી રીતે માહિતગાર હતા. કચ્છના ગામડાના લોકો, કચ્છના કિસાનો અને કચ્છના પશુપાલકો એમના પ્રશ્નોથી પણ માહિતગાર હતા. એટલે ઓગણીસો ત્રેસઠમાં પંચાયતી રાજની સ્થાપના થઈ ત્યારે એમની પસંદગી સર્વાનુમતે કરવામાં આવી અને અંજાર પાંજરાપોળના માધ્યમથી ગાય માતા અને ગૌવંશ એની એમણે આજીવન સેવા કરી હતી. ટૂંકમાં કહું તો ક્યારે પણ પદની અપેક્ષા રાખ્યા વગર માત્ર કામ કરવું એ એમનું ધ્યેય હતું. અને પંચાયતના પ્રમુખ થયા એ પણ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના આગેવાનો એમણે સર્વસંમતિથી એમને વિનંતી કરી એટલે પદ એમણે સ્વીકાર્યું. આજે દાખલા તરીકે ખુરશી માટેની જે ખેંચતાણ જોવા મળે છે એ વખતે ત્યાં કોઈ ખેંચતાણ નહીં હતી અને લોકો એક એકબીજા તરફનો વિશ્વાસ અને એકબીજા તરફના આદરને કારણે અને મેરિટ્સ ઉપર હોદ્દેદારોની પસંદગી કરતા હતા. એ રીતે પ્રથમ પ્રમુખ તરીકે એમની પસંદગી કરવામાં આવી અને એમના કાર્યકાળ દરમિયાન આજે કચ્છમાં વરસાદ રેગ્યુલર થઈ ગયો છે, ત્યારે સ્કેરસિટી, સેમી સ્કેરસિટી અને ફેમિન એના વર્ષો હતા. એ વખતે મહેસૂલ તંત્ર તરફથી જે યોજનાઓ કરવામાં આવી પશુઓને અને માલધારીઓને ફાળે પાડવા માટે, અને ખાસ કરીને જે પશુઓનો સ્થળાંતરનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો એ કચ્છના પશુઓને દક્ષિણ ગુજરાતમાં લઈ જવામાં આવ્યા, એ બધા કાર્યક્રમનો અમલ એમણે બખૂબી કરેલો. અને કચ્છના દરેક ગામથી માહિતગાર, દરેક ગામના આગેવાનોથી માહિતગાર અને બધા સાથે એમના આત્મીય સંબંધો હતા. એમની જન્મતિથિ નિમિત્તે એમને સતત વંદના છે.